હે લીલા પીળા તારા ને જા ફરકે પીરજી, લીલા પીળા તારા ને જા ફરકે. હો લીલા પીળા તારા ને જા ફરકે ધણી, લીલા પીળા તારા ને જા ફરકે. લીલે ને જે પાટે પધારો મારા રણુ જાના રામ દે. લીલે ને જે પાટે પધારો મારા રણુ જાના રામ દે. લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે પીરજી, લીલા પીળા તારા ને જા ફરકે. દુખિયા આવે તારા દ્વારે પીરજી, દુખિયા દ્વારે આવતા. હે દુખિયા આવે તારા દ્વારે પીરજી, દુખિયા દ્વારે આવતા. દુખિયાને સુખ આપે મારા રણુ જાના રામ દે. દુખિયાને સુખ આપે મારા રણુ જાના રામ દે. લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે.
કોઢિયા આવે તારા દ્વારે પીરજી, કોઢિયા દ્વારે આવતા. ઓ કોઢિયા આવે તારા દ્વારે પીરજી, કોઢિયા દ્વારે આવતા. કોઢિયાને કાયા આપે મારા રણુજાના રામ દે. કોઢિયાને કાયા આપે મારા રણુજાના રામ દે. લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે, પીરજી લીલા પીળા તારા ને જા ફરકે. હે બાર બીજના ધણીને સમરો, બાર બીજના ધણીને સમરો. હો બાર બીજના ધણીને સમરો, બાર બીજના ધણીને સમરો. સમરે વેલા આવે રે મારા રણુજાના રામ દે. સમરે વેલા આવે રે મારા રણુજાના રામ દે. લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે, પીરજી લીલા પીળા તારા ને જા ફરકે. લીલે ને જે પાટે પધારે મારા રણુજાના રામ દે. લીલે ને જે પાટે પધારે મારા રણુ જાના રામ દે લીલે ને જે પાટે પધારે મારા રણુ જાના રામ દે લીલે ને જે પાટે પધારે મારા રણુ જાના રામ. હે લીલા પીળા તારા ને જા ફરકે પીરજી લીલા પીળા તારા ને જા ફરકે. હો લીલા પીળા તારા ને જા ફરકે ધણી લીલા પીળા તારા ને જા ફરકે લીલે ને જે પાટે પધારો મારા રણુ જાના રામ દે લીલે ને જે પાટે પધારો મારા રણુ જાના રામ દે લીલા પીળા તારા ને જા ફરકે લીલા પીળા તારા ને જા ફરકે લીલા પીળા તારા ને જા ફરકે પીરજી લીલા પીળા તારા ને જા ફરકે. દુખિયા આવે તારા દ્વારે પીરજી દુખિયા દ્વારે આવતા. હે દુખિયા આવે તારા રે પીરજી દુખિયા દ્વારે આવતા, દુખિયાને સુખ આપે મારા રણુજાના રામદે, દુખિયાને સુખ આપે મારા રણુજાના રામદે. લીલા પીળા તારાને જા ફરકે, લીલા પીળા તારાને જા ફરકે, લીલા પીળા તારાને જા ફરકે, લીલા પીળા તારાને જા ફરકે. ઓ કોઢિયા આવે તારા દ્વારે પીરજી, કોઢિયા દ્વારે આવતા. ઓ કોઢિયા આવે તારા દ્વારે પીરજી, કોઢિયા દ્વારે આવતા, કોઢિયાને કાયા આપે મારા રણુજાના રામદે, કોઢિયાને કાયા આપે મારા રણુજાના રામદે. લીલા પીળા તારાને જા ફરકે, લીલા પીળા તારાને.
આજ એની પૂર્ણ 600 અને રામદેવજી મહારાજની કૃપાથી અને જનકબાના આશીર્વાદથી આજ જો હું જે કહેવા જઈ રહ્યો છું એ મારી જો એમાં કાંઈ પણ હું ખોટું બોલું તો મારી 40 વર્ષની કમાઈ સામે નિષ્ફળ. બીજું કે એમાં હું કાંઈ પણ ખોટું બોલું તો અમારા રામદેવપીરના મંદિર તરફથી 58મી યાત્રા તો એ પણ અમારી નિષ્ફળ છે. આ વાત શું કામ કરું છું કે કદાચ કોઈને એમ હોય કે રામદેવજી મહારાજનો જન્મ જયંતિ છે અને રામદેવજી મહારાજનો ફોટો પધરાવ્યો તો જનકબાનો કેમ થાય?
તો આજ હું ખુલાસો કરું છું કે જનકબાના કીધેલા શબ્દ આજ એની જન્મ જયંતિ નિમિત્તે અને રણુજાવાળાની સાક્ષી અને જનકબાની સાક્ષીએ કહું છું કે જનકબા કોણ હતા અને એણે મને શું કીધું હતું, આજ એની હું તમને વાત કરું. બીજું ઈ કે જનકબાના શબ્દ બોલું છું કે ભાગ્યમાં હોય ને ઈ ભળે અને જ્ઞાનની ખીચડી ચડે. આ જનકબાના શબ્દ. બીજા એના ઈ શબ્દ હતા કે ભગવાનના ભક્તો એ મારે સગા અને સંબંધી, બાકી મારે માયાની આત્મા. આ જનકબાના શબ્દ. એટલે મને એ સમજાણું કે 1993 થી 2020 સુધી જનકબાઈએ 54 વાર યાત્રા કરી, એની મને ખબર આ વખતે પડી કે જનકબા કોણ છે. ભલે હું ભેગો રહેતો હતો, ખબર હતી, પણ રસ્તો જનકબાના નામનો બોલતો. કોઈ ગામ એવું બાકી ન રહ્યું બનાસકાંઠાથી અને મારવાડ સુધી કે ત્યાં જનકબાની આરતી ન ઉતરી હોય, કે અમુક અમુક વ્યક્તિ 10-10 કિલોમીટર સુધી એના vircher લઈને જનકબાને મેટવા આવતા હતા. એમાં એક તેરવાડા ગામ છે, વાઘેલાની પાસે તેરવાડા, મેં જોયું નહોતું, બહુ મોટું ગામ. એટલે એ એક ભાઈ આવ્યા, એટલે મને કે અહીંથી રસ્તો છે ને, અહીંથી શોર્ટકટ થાય, તમે ત્યાં હાલો. એટલે ગામ બહુ જબરું, રોડ ઉપર આવ્યો, રોડ મોટો આ સાઈડમાં વયો ગયો, એટલે મને ગામમાં લઈ ગયો. એટલે ગામમાં ફેરવી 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 મને પાછો ઈ જ રોડે હું આવ્યો. એટલે ભાઈને મેં પૂછ્યું કે મેં કીધું તમે આ રોડ તો આ આવ્યો, તમે મને રોડ આ ગામમાં શું કામ આપ્યા? જોજો આ એ ભાઈના શબ્દ છે, હું એને ઓળખતો નથી, પણ મને એવું એણે કીધું કે આ બાને મેં જોયા નથી, બાની મેં ચર્ચા સાંભળી છે. એટલે હું એટલા માટે તમને આ બાને ગામમાં લાવ્યો કે તમે મારા ગામની અંદર ફરો તો મારું ગામ પણ પવિત્ર થાય. આ ઈ ભાઈના શબ્દ. એટલે ભગવાનના ભક્તો ઈ જ સગા અને સંબંધી. અને બીજું, હું કોઈ હારું લગાડવા નથી કહેતો. રણુજાવાળાની સાક્ષીએ સોગન મારા જીવનમાં મેં નથી ખાધા, નથી ખાધા અને નથી ખાધા. આજ એની સાક્ષીએ સોગન ખાઈને કહું છું કે 1 મહિનો ને 16 દિવસ થયા કે જેને જીવનમાં પણ કોઈ તર્ક વિતર્ક ન આવ્યું હોય એવા વ્યક્તિ મારા માટે બીજા જનકબા હોય તો ડોલીબા છે મારા માટે. અને 1 મહિનાને 16 દિવસ પહેલા મેં ડોલીબાને કીધેલું હતું, ડોલીબા સાક્ષી, કે મારા માટે જો બીજા જનકબા હોય ને તો તમે. એટલે હું કહું છું કે ભગવાનના ભક્તો ઈ જ વાલા અને સંબંધ જનકબાના શબ્દો. અને હવે જે કહું છું કે જનકબા કોણ હતા અને મને એણે કઈ વાતો કરેલી છે, આજ 31 વર્ષની અંદર આ ખુલાસો મેં નથી કર્યો, પણ જનકબાએ મારી પાસે કરેલો છે. એટલે આજ મારા હૃદયની વેદના હતી બહાર પાડી કે જનકબા કોણ હતા. જનકબાને એક વખત મેં પૂછેલું રણુજાના માર્ગે, ત્યારે જનકબાએ એવું મને કીધેલું કે કર્માબાઈનો જેદી ખીચડો ખાધો ને તેદી મન્યા હું હતી. કર્માબાઈનો ખીચડો ખાધો ને તેદી મનિયા હું હતી. અને બીજો મને શબ્દ એ કીધો એણે કે જે ડાલીબાઈ છે એ કહેવાય છે બીજા વર્ગના નામ લે છે, પણ છે ક્ષત્રિયનું સંતાન. તેથી કે મનિયા ડાલીબાઈ હું હતી. આ એના શબ્દ છે. ખોટું બોલું ને તો મારું બધું નષ્ટ જાય. ત્રીજી વાત મને એ કરી કે હું જનકબા સમાધિ થયા પછી હું અવારનવાર બોલતો હતો કે ગંગા સતી પાનબાઈ પછી જે હોય તે આ જનકબા બોલતો હતો, પણ મેં કીધું નહોતું. પણ એ જનકબાઈએ મને કીધેલું હતું કે મનિયા, જે ગંગા સતી અને પાનબાઈની જે જગ્યામાં આપણે જઈએ છીએ ને તેથી ગંગા સતી આ એના શબ્દો, આ જનકબાના શબ્દો છે. હું આ તમને બધાને કહું છું, જનકબાઈએ આ ત્રણ અવતારની વાત અને ચોથી વાત તમારા મુખે કહું છું કે જે મને જનકબાનો સાક્ષાત્કાર થયો રણુજાની અંદર, એમાં બે વ્યક્તિ સાક્ષી છે. આ બે વ્યક્તિ સાક્ષી. અને હજી કહું છું, ખોટું બોલું તો મારા નષ્ટ જાય. જનકબાઈએ એટલું જ કીધું કે મનિયા, હું રાહ જોઉં છું.
અને આ બે સાક્ષી. એટલે આ કે કોની હારે વાત કરો છો? જોતા નહોતા, પણ જે જનકબા છે ને આજની તારીખે પણ તૈયાર છે, પણ થોડુંક હું સૂક્ષ્મ રીતે ખુલ્લું નથી પાડતો, ખુલ્લું નથી પાડતો, એટલા માટે એ હજી સમયની રાહ છે. પણ એટલી કે રાહ જોઉં છું. તેથી મેં એવું કીધું હતું જનકબાને કે ત્રણ કામ તમે મારા ઉપર છોડીને ગયા છો, પણ કે મને આમ ગમતું નથી આ શાક બે અને અવાજ બે ના સંભળાય, પણ જોઈ નહોતા આપતા. રામદેવ દાદાની કૃપાથી, જનકબાના આશીર્વાદથી આ એને સાક્ષાત્કાર આપણને ના કર્યો. બીજું ઈ કે જનકબાનો જે રેકોર્ડ, એટલે સમાજની દ્રષ્ટિએ નહીં, ઈશ્વરની દ્રષ્ટિએ કહું છું કે જે એણે 54 વાર યાત્રા કરી એવી આજની તારીખ સુધી 54 વાર કોઈ યાત્રા હજી સુધી કરી નથી. ત્યાંથી નીકળ્યા રણુજા ગયા એવું જીવનમાં હજી સુધી કોઈ ગયું પણ નથી. અને ત્રીજું, હું નથી બોલતો, મારવાડનો અને બનાસકાંઠાનો સમાજ બોલતો હતો કે vircherમાં પહેલી વહેલી યાત્રા થઈ હોય તો આ માની, આ જનકબાની, આ અમારા બંધિયાનો રેકોર્ડ છે. અને હવે બીજી વાત એ કરું છું, તારવેલા સાહેબ, કેમ ગયો આવો દીકરો મને ગોતીને દઈ છે. તમે વિચાર તો કરો, મેં જાણ્યું નહોતું, જોયું નહોતું, ક્યાંય સંભાળશે કોણ એવો વિચાર કરતો હતો કે રણુજાવાળાએ મને આવો દીકરો. આજ રણુજાવાળાની સાક્ષીએ અને જનકબાની સાક્ષીએ અને માની અને વસંતબાની સાક્ષીએ આજ આ મંદિરની જેટલી મિલકત છે એનું બિલ હું આ ભાઈના નામની. બોલો રામદેવજી બાપુ, બોલો જનકબાની. બોલો રામદેવજી બાપુ. હવે ત્રીજું એ કહું છું, હવે કાલ હું અહીંયા રહું કે ન રહું, કોઈ ખોટો વિચાર કરતા નહીં. બોલો રામદેવ પીર બાપુની.